Hello guys, આજ બહુ જ લેટ થઈ ગયું હતું વિડીયો બનાવવામાં, કારણ કે આજે બહુ મારે વેફરને બધું બનાવવાનું હતું. વેફર બનાવવામાં જે એટલો બધો ટાઈમ થઈ ગયો ને કે બ્લોગ બનાવવાનો ટાઈમ જ ના રહ્યો. આજે બ્લોગ આવશે પણ થોડોક એવો જ બ્લોગ આવશે. આજ તમે જોઈ જ શકો છો કે અમે આ કેટલી વેફર બનાવી છે. હજુ પણ ઉપર બીજી જગ્યાએ વેફર બનાવવા જવાની છે, કારણ કે અમે બધા એપાર્ટમેન્ટના જેટલા જેટલા લોકો છીએ અમે બધા સાથે મળીને વેફર બનાવીએ છીએ. આજે અમારી અત્યારે અમારા ઘરમાં બની છે, આજે હમણાં પછી અમારા નીચેવાળાના ઘરમાં બનાવવાની છે. તો હમણાં જો બસ ત્યાં જ વેફર કરવા જવું છે, તો ચાલો ત્યાં જઈને હવે આપણે વાત કરીએ. હું અને રીવું ચાલીએ છીએ નીચે બીજા માસીને ત્યાં વેફર કરવા. શું કેવું છે રીવું, આપણે વેફર કરવા જવું છે ને માસીને ત્યાં? ખુશી આંટીને ત્યાં જવું છે ને વેફર કરવા? તને વેફર ભાવે? મને અને રીવુને વેફર બહુ જ ભાવે. ચાલો આપણે વેફર ખાવા જઈએ. તે ગ્રાઉન્ડ ફ્લોર પર રહે છે, તો અમે અત્યારે ત્યાં વેફર કરવા જઈએ છીએ. ચાલ વેફર કરવા આપણે જઈએ રીવું. ચાલો હવે અમે પહોંચી ગયા છીએ. અમે નીચેવાળા ત્યાં આંટીને ત્યાં, ખુશી આંટીને ત્યાં. આજે અમારા નિરૂપા માસીને બધા પાછા વેફર કરવા અમે આ લાગી ગયા છીએ. આ જો પૂજાબેન પાછા વેફર કરે છે. પૂજાબેન હારી વેફર કરજો, લોકો માણા ખાઈ શકે એવી. આ અમારા ખુશી, ઓહો હો હો, ખુશીબેન છે. ત્યાં અમે રસોઈ શું કહેવાય આપણે વેફર બનાવવા આવ્યા છીએ. હમ આ બધી એની પૂર્વ તૈયારી ચાલી રહી છે વેફર બનાવવાની. આ વેફર જો ત્યાં ડોલ ભરીને પડી છે. આ અમારે પેલા વેફરનું ફર્સ્ટ સ્ટેપ આવી રહ્યું છે, જોઈ શકો છો. આને કેમ પૂજાબેન આની અંદર કેમ નાખો છો? એમાંથી આ બે અલગ અલગ કેમ રાખી છે વેફર? બોલો ને.
એને બાફા રાખી છે બેન.
ઓ એમણમ કોરી આપણે એમણમ ઓલા શું કહેવાય આપણે ચિપ્સ એમણમ પતાકા કરીને મૂકી દઈએ તો ન હાલે?
ના, નો ચાલે, નો ચાલે ને, એમ કોઈ દી થાય?
કેમ ન ચાલે?
બે ત્રણ પાણીએ ચોખ્ખી કરીને ધોવી પડે એમ બોલો ની.
બે તે બે ત્રણ પાણી એ ચોખ્ખી કરીને ધોવી પડે, પછી એને સાફ કરીને બટેટાને ધોઈને પછી વેફર કરવાની આવી રીતે છાલ પાડવાની, પછી આમ કરીને પતિકા પાડવાના.
હા, એવું છે તો એ એવું છે તો હમણાં તમે આ શું અંદર નાખ્યું?
હું મેં ફટકડી નાખી, હવે હું મીઠું નાખું છું.
એટલે ફટકડી નાખવાથી શું થાય છે વેફરમાં?
એકદમ સફેદ ને મસ્ત થાય છે.
એવું છે એમ ને? હા બરાબર.
એની વેફર છે, એને સુકવવાની.
જોવા દ્યો અમને, અમને જોવા દ્યો. હા, મસ્ત વેફર બની છે ને.
આ બટેટાની વેફર એને સુકવવાની. આ સુકવવા વાળા અમારા માણા ઓલી કોર નાખવાનું.
હા હા, તમે ક્યાં કેવી રીતના સુકવો છો બતાવો.
જો આવી રીતે બધા
ઓહો, જો આવી રીતના અમે બધા વેફર સુકવીએ છીએ, તમે લોકો જોઈ જ શકો છો. આ અમે બધા હતા તેના તે જ. અત્યારે અમારા એપાર્ટમેન્ટમાં બધાને ત્યાં વારો ચાલે છે વેફર બનાવવાનું અને ચાલો સુકવવાનું એવી રીતના.
એ ખુશીબેન જે ધોઈ લઠ.
આ અમારા બેન છે, જો એના બેનપણી સાથે રમે છે. એને અમારા નિરૂપા આંટી સાથે, નિરૂપા બા સાથે બહુ જ ફાવે છે.
અને એ અમારી ક્યુટી પાઈ છે, એને બધા જ મોઢું બધું બનાવતા આવડે. અત્યારે બધાને રામ રામ કરે છે. બોલો, ટીવીમાં કોણ દેખાતું હશે? જેઠો, જેઠાને રામ રામ કરે છે તું રીવું. હે હા, આ પાછળ અમારા અનિલભાઈ સૂતા છે. શું કરે છે અનિલ તું?
એને કે એને આવી રીતે વેફર
સુઈ ગયા.
સૂતો છે? હાથમાં શું લીધું છે તે?
ખોલવાની.
ટકિયાને શું કરે છે?
ઓસીકું કર્યું એમ કે ને.
એવું છે? અ હે અનિલ શરમાઈ ગયો અનિલ તું? હે, આજ રજા છે તારી? સ્કૂલે નો જવાનું હોય? હે, સ્કૂલે નો જવાનું હોય? કેમ
એક મહિના સુધી રજા.
રજા છે?
બોર્ડની પરીક્ષા હાલે એમ કેવાય.
પૂજા.
બેનને બપોરનો ટાઈમ થાય એટલે એને સુવાનું ન યાદ આવે, એને રમવું જોઈએ હંમેશા. શું કરે રાધુ? રાધુ, રાધુ, શું કરે છે મારો દીકરો? અહ અહ રમે છે તું? ક્યાં રમે છે તું? બારીમાં રમે છે? હે હા, શું પકડીને તું એકલી ઊભી થઈ ગઈ? હે આહા હા, હાલ ને બે સુઈ જા ને મારો દીકરો. ચાલ ચાલ, હવે સુઈ જવાય, બપોરનો ટાઈમ થઈ ગયો ને, હવે આપણે સુઈ જવાય. ચાલો નેની કરી લઈએ આપણે. રીવું, હાલ ને મારો દીકરો સુઈ જા ને, હાલ ને. હા, ત્યાં કોને રામ રામ કહેતી હશે? નહીં માને મારો બકુ, સુઈ જા ને મારો ઝીણો. હાલો ને સુઈ જાવ ને હવે થોડીક વાર. ચાલો, સાંજના સાત વાગ્યા છે અને હવે રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે હું રસોઈ બનાવવા જઈ રહી છું. ત્યાં મારા બેન કે મમ્મા મને પણ તું સાથે લઈ જા રસોઈ કરવા. આ જો એની ભાષામાં વાત કરે છે, તમે સમજો તો તમને તમે સમજી જાઓ. રીવું, ક્યાં જવું છે બેટા? રસોઈ કરવા જવું છે? એનું ધ્યાન છે ઉપર, ઉપર પંખો ફરે છે ત્યાં. હા, જો એની ભાષામાં વાત કરે. શું વાત કરે છે રીવું બેટા? હા હા, ખબર પડે છે શું વાત કરે છે? મને તો ઉપરથી જાય છે બાકી. હા, એવું બધું છે. લ્યો તમે સાંભળો, હું વાતું કરે છે બેન? શું કે છે? શું? રાધે રાધે કરી દે. ચાલ રાધે રાધે કરી દે બધાને. રાધે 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 શીલા પુલી ખાજે.
શીરાની તો વાર છે, રીવું તૈયાર છે. જય શ્રી કૃષ્ણ કર દે. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ કરે. કેમ કરાય જય શ્રી જય શ્રી? બેનનું મૂડ હોય તો કરે, બાકી તો બેન આમ જ છે અમારા. હે રીવું, જય શ્રી જય શ્રી કર દે ને બધાને. નથી કરવાની તું જય શ્રી કૃષ્ણ? હે શું જમીને હવે ફ્રી થઈ ગયા છીએ. હવે તમે રીવા હમણાં તમે અમારા બેનના બધા જો રમકડા આમથી તેમ પડ્યા છે, અને આ એના પપ્પા સૂતા છે, આ એના બીજા રમકડા પડ્યા છે, એના મામૂલી એવા છે, આ વોકર બધું પાથરીને બેન બેઠા છે. નક્કી ના હોય કે બેનને કયા રમકડાથી રમવું. તમે જે રમકડું હાથમાં દ્યો એનાથી રમવું હોય ને ના જે વસ્તુ ના દ્યો એ પછી તમારી પાસેથી જીદ કરીને લઈ લે. શું કરે છે રીવા તું? શું કરે છે બીટું મારું? હે, ડેડા સાથે રમે છે? ડેડાને પણ આજે ક્રિકેટ આવે છે એટલે થોડુંક ક્રિકેટ વધારે જોવી ગમે છે. મોટા ક્રિકેટ લવર છે અમારે એના ડેડા. હે ને રીવું? ડેડાને કે ક્રિકેટ જોવો તમે, મારે જોવી છે ક્રિકેટ કે તો રીવું? હા, શું કોણ લઈ આવ્યું તું? એવી હે કેટ કોણ લઈ આવ્યું તું? મામું લઈ આવ્યો તો? હે હા, કેટને આના આના કરાય, આના આના કરાવો. હા, હાલો રાધે રાધે કરી દો. રાધે રાધે. ઓય હોય ઓય હોય ઓય રાધુ. હવે એને જે વસ્તુમાં હવે તમને ધ્યાન આપી દીધું છે ત્યાં જ જવું હશે. હમણાં હું જઈશ ને તમારી પાછળ પાછળ આવવું હશે. રીવું, હા હા, એના મસ્તીમાં છે બેન. શું કરે છે તું? ઓય હોય ઓય હોય. હા, આ ટોય તો બિચારા સ્પેર પાર્ટ બધા ઢીલા કરી નાખ્યા છે બેને. શું કેવું રીવા તમારું? આવી રહ્યા છે બેન હવે ધીરે ધીરે અમારા તરફ. હા, જો અમારા બેનના નવા ધતી બધા રમકડાના સ્પેર પાર્ટ અલગ કરી નાખ્યા છે. આ એનું બિચારું ડમરું પણ હાલત એની ખરાબ કરી નાખેલી છે. આ બધા એના રમકડા પડ્યા છે અલગ અલગ, અને બેનને શું રમવું હોય ખબર જ ના હોય. તેના ડેડા સાથે રમ્યા રાખે બધું. શું રમે છે રીવું બેટા? હમ હા, કોને સ્પેર પાર્ટ અલગ કર્યા? હા, શું કરીશ તું?
હા હા, આવ્યું. હાલો, ઊભા થાવ. હવે ઊભી થવાની કોશિશ કરે છે. હવે બેનના બારમો હમણાં એનો બર્થડે આવવાનો છે બેનનો, એટલે હવે ધીરે ધીરે હાલવાનું કરે છે. હા, હોકારો આપે છે તું. હે, આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. I hope તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો like, share, comment and subscribe કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.